સાબરકાંઠાની હિંમતનગરની હાથમતી જળાશય યોજનાની કેનાલ દ્વારા તબક્કાવાર 50 ક્યુસેક સુધી પાણી આપવાની શરૂઆત કરાતા રવિ પાકોનું વાવેતર કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ વ્યાપ્યો છે. સાબરકાંઠાના હિંમતનગર પ્રાંતિજ સહિત ગાંધીનગર તેમજ દહેગામ તાલુકાના 76થી વધારે ગામડાઓમાં ડાબા કાંઠાની કેનાલ દ્વારા પાણી આપવાની શરૂઆત કરાઈ છે, જેમાં બટાકા, શાકભાજી, ઘઉં, ચણા, તમાકુ સહિતના પાકો માટે પાણીની વ્યાપક જરૂરિયાત રહેતી હોય છે, જે અંતર્ગત આગામી 15મી નવેમ્બર સુધી પાણી અપાશે. સાથોસાથ તબક્કાવાર 5 વખત ડાબા કાંઠાની કેનાલથી પાણી આપવાની શરૂઆત કરાતા ખેડૂતોમાં પણ આનંદની લહેર છવાઈ છે. જો કે સાબરકાંઠાના હાથમતી જળાશય યોજના અંતર્ગત ડાબા કાંઠાની કેનાલ ઉપર સાબરકાંઠા તેમજ મહેસાણા જિલ્લાના 5 તાલુકાઓ સુધી પાણી પહોંચતું હોય છે, જેમાં સાબરકાંઠાના હિંમતનગર, પ્રાંતિજ તેમજ ગાંધીનગર, દહેગામના વિવિધ 76 જેટલા ગામડાઓમાં 3500 હેક્ટર જમીન માટે પાણીનો સરળ વિકલ્પો બની રહ્યા છે. જો કે સિંચાઈ વિભાગ દ્વારા આ વખતે કુલ 5 વખત પાણી આપવાના નિર્ણયની સાથોસાથ અત્યારથી જ કેનાલમાં પાણી શરૂ કરાય છે. જો કે સિંચાઈ વિભાગ દ્વારા આગામી સમયમાં ખેડૂતોની જરૂરિયાતના સમયે પાણી આપવાની રજૂઆત કરાય છે, ત્યારે સિંચાઈ વિભાગનો આ નિર્ણય ખેડૂત આલમ માટે કેટલો સફળ રહે છે એ તો સમય પર આધારિત રહેશે.
હાલમાં સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોની માગણી હતી પાણી રવિ સિંચાઈ માટે છોડવા માટે, જેથી હાથમતી જળાશય યોજનામાંથી રવિ સિંચાઈ માટે ટોટલ સાબરકાંઠા જિલ્લાના 76 ગામોમાં પ્રાંતિજ તાલુકાના, હિંમતનગર તાલુકાના, દહેગામ તાલુકાના, ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અને ગાંધીનગરના ગામોનું સિંચાઈ માટે 3500 હેક્ટર વિસ્તાર માટે પાણી છોડવામાં 20 નવેમ્બરથી શરૂ કરવામાં આવેલ છે.
કયા તબક્કાવાર પાણી છોડવામાં આવશે?
5 તબક્કાવાર પાણી છોડવાનું આયોજન છે, જે 14 નવેમ્બર 14 માર્ચ સુધી છોડવામાં આવશે.
હાથમતી જળાશયમાંથી કેનાલ મારફતે પાણી છોડવામાં આવેલું છે. એ સમયસર ખેડૂતો રવિ પાક માટે યોગ્ય સમય છે. વધુ પાણી જો જરૂર પડે તો સરકારમાં પાણી આપવા વિનંતી છે. આ પાણી ઓછામાં ઓછું 70થી 80 ગામડા પાણી પહોંચાડવા સરકારની વિનંતી છે. તો સમયસર પાણી મળે એ રીતના મારી ખેડૂતોની અરજી છે.
કયા કયા પાકના ખેડૂતો, કયા તાલુકામાં ફાયદો થશે?
અત્યારે હિંમતનગર તાલુકાના 70-80 ગામડાનો ફાયદો છે. રવિ પાકમાં ગણીએ તો અત્યારે તમાકુ છે, મગફળી છે, ઘઉં છે અને એ રીતના અન્ય જે શાકભાજીના પદાર્થો છે એમાં પાણી કામ લાગશે.
હાલ જે આ સિંચાઈ દ્વારા પાણી છોડ્યું છે તે અમારા 70થી 80% ખેડૂતોને પાણીનો ફાયદો છે અને હાલ ઘઉંનું વાવેતર ચાલુ થયું છે, એટલે ખરેખર તો અમારે સિંચાઈના પાણીથી અમને ઘણો ફાયદો છે.
Vimal Patel, RN news, Sabarkantha.